સુરત શહેરના વરાછા વિસ્તારમાં રહેતા જાણીતા ઉદ્યોગપતિ કેયુર ખેનીના ફ્લેટમાં ગત રાત્રિ ચોરીની ઘટના સામે આવી હતી. ચોર જ્યારે ઘરમાં પ્રવેશ્યો ત્યારે તેમને જરાય અંદાજ ન હતો કે ઘરના ખૂને ખૂને અહીં સીસીટીવી બેડરૂમમાં પણ લાગ્યા હોવાનું સામે આવ્યું છે. પોલીસે સીસીટીવીના આધારે ચોર ઈસમની ધરપકડ કરી છે.
સુરત શહેરના વરાછા વિસ્તારમાં રહેતા જાણીતા ઉદ્યોગપતિ કેયુર ખેનીના ફ્લેટમાં ગત રાત્રે ચોરીની ઘટના સામે આવી. ચોર જ્યારે ઘરમાં પ્રવેશ્યો ત્યારે તેને જરાય અંદાજ નહોતો કે ઘરમાં ખૂણે ખૂણે અહીં કે બેડરૂમમાં પણ સીસીટીવી કેમેરા લગાડવામાં આવેલા છે. પોલીસે સીસીટીવીના આધારે ચોરીની ઘટનાને ઝડપથી ઉકેલી કાઢ્યો. સામાન્ય રીતે લોકો સુરક્ષા માટે હોલ કે ગેલેરીમાં કેમેરા લગાવતા હોય છે, પરંતુ ઉદ્યોગપતિની સતર્કતાએ ચોરને મુશ્કેલી વધારી દીધી. ચોર પલંગ પર બેસીને નિર્ભયતાથી ચોરી કરતો રહ્યો અને સમગ્ર ઘટના બેડરૂમમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. ચોરી દરમિયાન ચોરે ભગવાન શ્રીકૃષ્ણનું ચિત્ર પણ ફાડી નાખ્યું હોવાની માહિતી મળી છે. ચોરી કર્યા બાદ ચોર ભાગી ગયો, પરંતુ ઉદ્યોગપતિના ઘરમાં લગાવવામાં આવેલા આધુનિક સુરક્ષા સાધનો તેના માટે ઘાતક સાબિત થયા હતા. ઉદ્યોગપતિ કેયુર ખેનીના પરિવારને સવારે લગભગ 8 વાગે ચોરી થઈ હોવાની જાણ થઈ હતી. તેમણે તાત્કાલિક વરાછા પોલીસનો સંપર્ક કર્યો. પોલીસે ઘટના સ્થળે પહોંચીને સીસીટીવી ફૂટેજ મેળવ્યા અને મોબાઈલ લોકેશનના આધારે તપાસ શરૂ કરી. આશ્ચર્યજનક રીતે સવારે 11 વાગ્યા સુધીમાં તો પોલીસે ચોર ઈસમને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. હાલ પોલીસ દ્વારા ચોર ઈસમ સામે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.